S G J Institute of Management and I T, ગુરુકુલ કોડાય અને NSDC Gujarat એ મળીને ઇન્ડિયા સ્કિલ્સ બે હજાર પચીસ જાગૃતિ કાર્યક્રમનું સફળ આયોજન કરાયું. Story report by Vijaysinh Sodha, Bhuj.
હું વિનુ પિલ્લઈ આજે આપની સમક્ષ આવ્યો છું એક બહુ જ સારા સમાચાર લઈને. જ્યારે આજે આપણે વાત કરી રહ્યા છીએ કે ફક્ત ડિગ્રી મેળવવાથી કે ક્વોલિફિકેશનથી તમે નોકરી ન મેળવી શકો, સ્કિલ બહુ જ જરૂરી છે આજના સમયમાં, ત્યારે India Skills Competition two thousand twenty ફાઇવનું launch થઈ ચૂક્યું છે, જે મિનિસ્ટ્રી ઓફ સ્કિલ ડેવલપમેન્ટે કર્યું છે, જેની અંદર તમારું સ્કિલ પ્રમાણે તમે રજિસ્ટર કરી શકો અને કોમ્પીટ કરી શકો. સૌથી મુખ્ય વાત એનું એ છે કે આમાં ક્વોલિફિકેશન મેટર નથી કરતો, સ્કિલ મેટર કરે છે, જેની અંદર સિક્સટી થ્રી સ્કિલ્સના ઉપર કોમ્પિટિશન સેટ કર્યું છે, જે કોમ્પિટિશનમાં જે વિજેતાઓ થશે એને ઇન્ટરનેશનલ સ્કિલ કોમ્પિટિશનમાં ભાગ લેવા માટેની સંપૂર્ણ મદદ, સંપૂર્ણ સહાયતા ભારત સરકાર દ્વારા કરવામાં આવે છે. એટલે એક બહુ જ મોટી ઓપોર્ચ્યુનિટી આજે આપની સમક્ષ ઊભું છે, જેની અંદર ઇન્ડિયા સ્કિલ્સે સિક્સટી થ્રી સ્કિલ સેટ નક્કી કર્યું છે અને જેમાં છત્રીસ સ્ટેટ્સ અને યુટીઝ એમાં ભાગ લેશે. અને સૌથી મોટી વસ્તુ એ છે કે આની અંદર ક્વોલિફિકેશનને પ્રાધાન્ય આપવા બદલ સ્કિલને વધારે ઇમ્પોર્ટન્ટ માનવામાં આવી રહ્યો છે. અને જે હકીકત છે કે આજની તારીખમાં ફક્ત તમારી પાસે ડિગ્રી હોય કે એક્સ વાય ઝેડ ક્વોલિફિકેશન હોય તો એનાથી તમે આગળ ન વધી શકો. તમારી પાસે સ્કિલ સેટ હોવું બહુ જ જરૂરી છે આજની તારીખમાં કમ્પીટ કરવા માટે. તો એને ધ્યાનમાં રાખીને India Skills two thousand twenty ફાઇવનું કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેને રિલેટેડ એક બહુ જ મસ્ત કાર્યક્રમ સ્વામિનારાયણ ગુરુકુલ કોડાયપુલ માંડવીમાં કરવામાં આવેલ. સ્વામી કૃષ્ણ જીવનદાસજીના આશીર્વાદથી આ કાર્યક્રમ બહુ સફળ થયેલ, જેમાં એનએસડીસીના સ્ટેટ લેવલ ઓફિસર મિસ્ટર રાકેશ કુમાર અને એમની ટીમ એ વિદ્યાર્થીઓ સમક્ષ India Skills two thousand twenty five વિશે સંપૂર્ણ માહિતી આપી અને એના પ્રશ્નોત્તરીના જવાબ પણ બહુ સારી રીતે આપેલા. આપ લોકોને જેને પણ પોતાનું આવડત ઉપર ભરોસો છે અને એમને લાગે છે કે ભાઈ, ઇન્ટરનેશનલ લેવલ સુધી અમે પહોંચી શકીએ, તો એ લોકો W W W dot skill India digital dot G O V dot ઇનમાં જઈ ને પોતાનું રજિસ્ટ્રેશન કરી શકે છે. ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ છેલ્લી તારીખ આપવામાં આવેલ છે અને આ મારા ખ્યાલથી દરેક લોકો માટે એક બહુ મસ્ત તક ભારત સરકારે પૂરું પાડ્યું છે.
ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ એની છેલ્લી તારીખ છે. વય મર્યાદા આપણે કહીએ તો સોળથી લઈને પચીસ વર્ષના કોઈ પણ વ્યક્તિ જેની પાસે સ્પેશિયલ સ્કિલ્સ છે, એ વ્યક્તિ આની અંદર પોતાનું કૌવત બતાવી શકે છે. તો હું આહવાન કરીશ કચ્છના દરેક વ્યક્તિને જે સોળથી પચીસમાં આવે છે અને એમની પાસે લાગે છે કે હું ભારતનું નેતૃત્વ કરી શકું છું આવું સ્કિલ કોમ્પિટિશનની અંદર, તો જરૂરથી આગળ આવો અને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી પોતાનું ફોર્મ સબમિટ કરો. આ મિનિસ્ટ્રી ઓફ સ્કિલ ડેવલપમેન્ટ અને નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા આયોજિત કાર્યક્રમ છે. ધન્યવાદ.
At S P U, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to S P U, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from one hundred twenty plus courses in fourteen disciplines. Train at our eight hundred twelve bed multi specialty hospital. Get career ready with one hundred eighty plus placement partners and global university tie ups. S P U, educating minds, empowering tomorrows.